નમસ્કાર મિત્રો, હું છું યાજ્ઞિક પટેલ. મિત્રો, આજે આપણે ખાસ કરીને વાત કરવાના છીએ નિંદામણ માટેની ખૂબ જ એવી પ્રચલિત દવા આવે છે, જે બધા જ ખેડૂત મિત્રોએ ક્યાંક ને ક્યાંક નામ સાંભળેલું હોય છે અથવા તો એનો ઉપયોગ પણ કરેલો હશે. એવી જે દવા છે એ ગ્રામોક્ઝોન આવે છે, જે અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ નામથી જોવા મળતી હોય છે. ઘણા વિસ્તારમાં Toto, ઇમરજન્સી, તત્કાલ આવા પ્રચલિત નામોથી ખેડૂતો આ દવાને ઓળખતા હોય છે. આ દવા છે એ કયા સમયે ઉપયોગ કરવી જોઈએ અને અલગ અલગ ખેડૂત દ્વારા આ દવાનો ઉપયોગ કરવામાં આવે છે તો એનું પરિણામ પણ અલગ અલગ શા માટે મળે છે? કારણ કે એકને એક દવા હોવા છતાં આનું રિઝલ્ટ અલગ અલગ ખેડૂતોને જોવા મળે છે. ઘણા ખેડૂત મિત્રોને પરિણામ પૂરતું નથી મળતું, તો એના પાછળનું મુખ્ય શું કારણ છે? અને મિત્રો, આ દવા છે કયા કયા પાકો છે એમાં ઉપયોગ કરી શકાય, ડોઝ શું છે, ઝેર શું છે અને કયો સમય છે એ સમયગાળા દરમિયાન તમારે આનો ઉપયોગ કરવો જોઈએ, એ માહિતી બધી જ આ વિડીયોના માધ્યમથી આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, સૌપ્રથમ આ દવાની અંદર ઝેર છે Paraquat Dichloride 24% SL આ નામનું ઝેર આવતું હોય છે, જે કોન્ટેક્ટ પ્રકારની દવા છે અને નોન સિલેક્ટિવ દવા છે, એટલે તમે કોઈ પણ પ્રકારના ખડ માટે આ દવાનો ઉપયોગ કરી શકો છો. નોન સિલેક્ટિવ છે એટલે તમે કોઈ પણ વનસ્પતિ વસ્તુ છે એ ઉગેલી હશે તો એનો ખાત્મો કરી શકે છે, એટલે કોઈ પણ પ્રકારનું ખડ હોય એમાં તમે વાપરી શકો છો. અને આ દવાનો ડોઝ છે એ 80થી 100 ml 15 લીટરના પંપમાં રહેતો હોય છે. પરંતુ આ દવાનો ઉપયોગ કરો છો તો એવા પાકો છે એમાં કરી શકો કે જે પાકોનું વાવેતર તમે કરેલું છે એની હાયરથી હાયર વચ્ચેનું અંતર જે છે એ ખૂબ જ જાજુ હોય. આવા પાકો છે કપાસ છે, એરંડા છે, તુવેર છે, એવા તમે પાટલામાં ઉગેલા નિંદામણને કંટ્રોલ કરવા માટે કરી શકો છો. પરંતુ આનો જે ઉપયોગ કરો છો ત્યારે તમારે કાળજી એ રાખવાની છે કે તમે વાવેલા પાકને આનો સ્પર્શ ન થવો જોઈએ, નકર તમારો પાક પણ બળી શકે છે. અને અત્યારે ઘણા ખેડૂત મિત્રો છે એ જ્યારે પાક વાવેતર કરે છે ત્યારબાદ જ્યારે પેન્ડીમિથાલિનનો ઉપયોગ કરે છે તો ત્યારે પણ આ દવાનો ઉપયોગ કરતા હોય છે. તો એવા પાકોમાં તમારે શું કાળજી રાખવાની છે, એટલે કે આ દવાનો ઉપયોગ તમારે પેન્ડીમિથાલિન સાથે કરતા હોય અથવા તો એમણમ કરતા હોય તો એવા જે પાકો છે જેનું તમે વાવેતર કરેલું છે એ ઉગવા માટે ઝાઝો સમય લેતો હોય, એટલે કે ઓછામાં ઓછો 8થી 10 દિવસ જેટલા સમયગાળા દરમિયાન પાક છે એ ઉગતો હોય. એવા પાકોમાં મગફળી છે, તેમજ જીરું, ધાણા જે ઉગવા માટે ઝાઝો સમય લેતા હોય અને પાક નથી ઉગ્યો પરંતુ ખડ ઉગી ગયું છે, જે 3-4 દિવસમાં ખડ ઉગી જતું હોય, તો તમે જ્યારે પેન્ડીમિથાલિનનો ઉપયોગ કરો છો ત્યારે તમે આ દવાનો સાથે ઉપયોગ કરી શકો છો, જે ઉગેલા ખડને બારવા માટે ઉપયોગ કરતા હોય છે. પરંતુ ધ્યાન એ રાખવાનું છે કે જ્યારે પાક છે જો બહાર નીકળી ગયો હોય, દેખાતો હોય, ઉગી જવા લાગ્યો હોય તો તમારે દવાનો ઉપયોગ નથી કરવાનો, નકર તમારા પાકને પણ નુકસાન કરી શકે છે મિત્રો. અને રિઝલ્ટ જે છે એ બધા ખેડૂત મિત્રોને અલગ અલગ મળે છે, એનું પણ મુખ્ય કારણ એ છે એટલે કે જ્યારે પણ આ તમે દવાનો ઉપયોગ કરો છો ત્યારે તમે નિંદામણને છે પૂરતી રીતે જો કવર નહીં કરેલું હોય, પૂરતી રીતે દવાનો સ્પર્શ નહીં થયો હોય, કારણ કે આ દવા કોન્ટેક્ટ છે, જો સ્પર્શ યોગ્ય રીતે નહીં થાય, દવાનો પૂરતો ડોઝ નહીં હોય તો તમને યોગ્ય રિઝલ્ટ નથી મળવાનું. અને બીજું જે મુખ્ય કારણ છે એટલે કે આ દવાનો ઉપયોગ કરો છો ત્યારે સૂર્યપ્રકાશ હોવો ખૂબ જ જરૂરી છે. એટલે મિત્રો, જો તમે દિવસના સૂર્યપ્રકાશની હાજરીમાં દવાનો ઉપયોગ કરેલો હશે તો પણ એનું રિઝલ્ટ કંઈક અલગ હશે, અથવા વાદળછાયું વાતાવરણ હોય અથવા તો સાંજના સમયગાળા દરમિયાન જો દવાનો ઉપયોગ કરવામાં આવશે તો પણ એનું રિઝલ્ટ તમને ઓછું મળશે અથવા તો ન પણ મળી શકે એવું પણ બની શકે. અને જ્યારે ઉપયોગ કરો છો ત્યારે 4થી 5 કલાકમાં આ દવાનો સ્પર્શ થાય પછી કોઈ પ્રોબ્લેમ નથી આવતો, 4થી 5 કલાકમાં કામ શરૂ કરી દે છે અને 24 કલાકમાં કોઈ પણ પ્રકારનું નિંદામણ હોય તો એને ખતમ કરી નાખે છે. એટલે આ દવાનો ઉપયોગ કરો ત્યારે અમુક જે બાબતો છે અને કયા પાકમાં ઉપયોગ કરો છો એ પણ તમારા માટે જાણવું ખૂબ જ જરૂરી છે. અને આ દવાનું કોસ્ટિંગ ખૂબ જ નીચું છે અને આ દવાનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે. અને મોટાભાગના ખેડૂત મિત્રો છે આ દવાનો સેઢાપાડા ઉગેલા નિંદામણ માટે કંટ્રોલ કરવા માટે કરતા હોય છે, પરંતુ ઊભા પાકમાં કરો ત્યારે અમુક જે બાબતોનું છે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, નકર તમારા પાકને પણ નુકસાન કરી શકે છે. ધન્યવાદ ખેડૂત મિત્રો, ફરી જ મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.